છો ટ્રેડર મિત્રો? તો હોપ કે તમારો જે એપ્રિલ મંથ છે એ પ્રોફિટેબલ ગયો હશે. જે એપ્રિલ મંથ હતું એમાં તમને ખબર જ છે કે માર્કેટ કેવી રીતે મૂવ કરતા હતા, ખૂબ જ વોલેટાઇલ હતા. મારો પણ જે એપ્રિલ મંથ છે એ થોડો કન્સોલિડેશન એટલે સોરી કન્સોલિડેશન એટલે કે જે મારા ટ્રેડ છે થોડું ઓવર ટ્રેડિંગ કરવાને લીધે જે મંથ છે એ ઓવરઓલ મે મંથની શરૂઆત છે એમાં જે મેં બે ટ્રેડ લીધા છે એ મારા પ્રોફિટમાં ગયા છે. સો એ જ જોવાના છે how I take this trades, કે આ ટ્રેડ મેં કેવી રીતે લીધા છે એ જોવાના છે અને એના પાછળનું રીઝન એ આપણે આજના વિડીયોમાં જોવાના છે. આ વિડીયોમાં તમને થોડું જાણવાનું મળશે કે આપણે જે ઓવરઓલ ડિરેક્શન છે હાયર ટાઈમ ફ્રેમની, એનો ઉપયોગ કરીને આપણે કેવી રીતે સારા એવા ટ્રેડ કેપ્ચર કરી શકીએ. પ્લસ એના સિવાય આપણે શું જાણવાના છે કે જ્યારે માર્કેટ ખૂબ જ વોલેટાઇલ હોય કાં તો કન્સોલિડેશન ફેઝમાં હોય ત્યારે આપણે એવા માર્કેટથી શા માટે દૂર રહેવું જોઈએ એ પણ આજના વિડીયોમાં આપણે જોવાના છે. તો ચાલો કોઈ પણ ટાઈમ વેસ્ટ વગર આજના વિડીયોને સ્ટાર્ટ કરીએ. સ્ટ્રક્ચર બેઝ ટ્રેડિંગ, જે સ્ટ્રક્ચર છે, સ્ટ્રક્ચર તમને ખબર જ છે. જો તમે આ ફિલ્ડમાં નવા છો તો તમને હું જણાવી દઉં કે માર્કેટ કોઈ પણ ત્રણ રીતે મૂવ કરતું હોય છે ક્યારે પણ. ક્યાં તો એ અપ ટ્રેન્ડમાં મૂવ કરતું હોય, ક્યાં તો એ કન્સોલિડેશન ફેઝમાં હોય, ક્યાં તો પછી એ ડાઉન ટ્રેન્ડમાં મૂવ કરતું હોય. માર્કેટ હંમેશા આ ફેઝમાં મૂવ કરતું હોય. જ્યારે અપ ટ્રેન્ડમાં મૂવ કરતું હોય ત્યારે આપણે બાયના ટ્રેડ લેવાના છે. જ્યારે કન્સોલિડેશન ફેઝમાં હોય એને ટ્રેડ કરવાની પણ કેટલીક રીત છે, પણ મોસ્ટ ઓફ the time આવા માર્કેટથી આપણે દૂર રહેવું જોઈએ. જ્યારે માર્કેટ ડાઉન ટ્રેન્ડમાં હોય તો જે સેલના ટ્રેડ છે એ આપણને સારું એવું પ્રોફિટ આપી જાય છે. મીન્સ કે જ્યારે ડાઉન ટ્રેન્ડમાં માર્કેટ હોય તો જો આપણે સેલના ટ્રેડ લઈશું તો એની પ્રોફિટમાં આવવાની પ્રોબેબિલિટી સૌથી વધારે છે. તો આગળ વધીએ તો જોઈએ કે આપણે સ્ટ્રક્ચરને કેવી રીતે ટ્રેડ કરતા હોઈએ. તો તમને ખબર જ છે કે માર્કેટ જો અપ ટ્રેન્ડમાં મૂવ કરતું હોય તો higher high, higher low, higher high, higher low, higher high, higher low, higher high બનાવતું હોય છે. તો માર્કેટ જ્યારે પણ હાયર હાઈ બનાવે પછી જ્યારે જે રિટ્રેસમેન્ટ ફેઝમાં હોય ત્યારે આપણે જે બાયના ટ્રેડ છે એ લઈ લેવાનો હોય છે અને એના રિસેન્ટ હાઈ સુધી. તો એના રિસેન્ટ હાઈ જે આપણો બનાવ્યો છે ત્યાં સુધી શા માટે? કારણ કે જેવું કે તમને ખબર જ છે કે માર્કેટમાં લિક્વિડિટી હોય છે. માર્કેટમાં લિક્વિડિટી ઘણી બધી જગ્યાએ હોય છે. ફોર એક્ઝામ્પલ અત્યારે અહીંયા આપણે જોઈએ તો માર્કેટે શું કર્યું છે? માર્કેટનું આ રિસેન્ટ હાઈ લો છે અને આ રિસેન્ટ હાઈ છે. તો માર્કેટ રિટ્રેસમેન્ટ કરશે તો માર્કેટમાં લિક્વિડિટી ક્યાં હોય છે? તો માર્કેટમાં લિક્વિડિટી અહીંયા હોય છે. તો લિક્વિડિટીથી આપણે સમજી શકીએ કે માર્કેટમાં અહીંયા કેટલાક અહીંથી સેલના ઓર્ડર્સ પણ હશે એન્ડ ઓલ્સો બાયના ઓર્ડર પણ હશે. તેવી જ રીતે માર્કેટમાં જેણે આ મૂવમાં એન્ટ્રી કરેલી હશે એમના જે સ્ટોપ લોસ છે એ આની નીચે હશે, તો આની નીચે પણ માર્કેટ લિક્વિડિટી રહેલી છે. એટલે કેટલીક વાર તમે જોશો તો માર્કેટ શું કરતું હોય છે? તો આવી રીતે નીચે મૂવ કરતું હોય છે અને આની નીચેની લિક્વિડિટી, આની નીચેના સ્ટોપ લોસ લેશે અને પછી ઉપરની ડાયરેક્શનમાં મૂવ કરશે. જો તમે ગોલ્ડને પ્રોપર એનાલિસિસ કરેલું હશે તો આ વસ્તુ તમને ખાસ જોવા મળેલી હશે. તો આવી રીતે માર્કેટ મૂવ કરતું હોય. અને માર્કેટમાં બીજી લિક્વિડિટી કેવી હોય તો તમે કેટલીક પેટર્ન તમને બનતી દેખાતી હોય. ફોર એક્ઝામ્પલ, આ છે આપણી વેજ, ફોલિંગ વેજ, પછી સિમેટ્રિકલ ટ્રાયેંગલ, આવા બહુ બધી વસ્તુ બનતી હોય તો એમાં માર્કેટની લિક્વિડિટી રહેલી હોય છે. ઓવરઓલ આને રેન્જ લિક્વિડિટી કહેતા હોય છે. તમને ખબર જ છે કે કેટલાક લોકો માર્કેટમાં ડબલ ટોપ ડબલ બોટમને ટ્રેડ કરતા હોય તો એની ઉપર પણ લિક્વિડિટી રહેલી છે. ફોર એક્ઝામ્પલ, તમને ખબર જ છે કે આ ડબલ ટોપ બની પછી અહીંયા બ્રેકઆઉટથી અહીંયા લોકો એન્ટ્રી લેતા હોય તો માર્કેટમાં સ્ટોપલોસ આની ઉપર કે એ લોકોના હોય છે. તો માર્કેટ શું કરશે? આવી ડબલ ટોપ બનાવશે જે આપણા સપ્લાય કે ડિમાન્ડ ઝોનની ઉપર કે તો નીચે, અને અહીંયાની લિક્વિડિટી લેશે અને પછી તેની એકચ્યુઅલ ડાયરેક્શનમાં મૂવ કરશે. તો આ હતી લિક્વિડિટીની વાત. તો તેવી જ રીતે અહીંયા લિક્વિડિટી હોય તો માર્કેટ શું કરશે કે ફોર એક્ઝામ્પલ અહીંયા મને એફવીજી દેખાતી છે, ક્યાં તો કોઈ ડિમાન્ડ ઝોન છે, તો માર્કેટ આવશે અને આમાં આવશે અને કન્ફર્મેશન આપશે અને પછી અહીંયાની લિક્વિડિટી લેવા ઉપર જશે. આગળ વધીએ તો શું કરવાનું છે તમારે? જે આ તમને જે કહેતો છું એ બધી ટાઈમ ફ્રેમ માટે તમારે સમજવાનું છે. માર્કેટ આર ફ્રેક્ટલ, મતલબ કે માર્કેટ ફ્રેક્ટલ છે. જે માર્કેટમાં મંથલી ટાઈમ ફ્રેમમાં થતું છે એ સેમ વસ્તુ એક મિનિટની ટાઈમ ફ્રેમમાં પણ સેમ ટુ સેમ વસ્તુ રિપીટ થાય છે. પણ જે વસ્તુને થવા માટે મંથલીમાં મહિનો લાગે છે, મહિનાઓ લાગે છે, મિનિટની થવા માટે તેને 1-2 મિનિટમાં પણ થઈ જાય છે, ક્યાં તો 10-15 મિનિટમાં. તો આગળ વધીએ તો શું કરવાનું છે કે માર્કેટમાં તમને જેવી રીતે મેં આગળ પણ કીધું છે કે માર્કેટ જ્યારે સ્ટ્રક્ચર બ્રેક કરે છે, હવે તમને કહી દઉં કે બીઓએસ આપણે હંમેશા લખતા હોઈએ છે કે બીઓએસ મતલબ કે બ્રેક ઓફ સ્ટ્રક્ચર. તો અહીંયા માર્કેટ જ્યારે રિસેન્ટ સ્વિંગને બ્રેક કરીને નવો હાઈ બનાવે છે, ક્યાં તો રિસેન્ટ લોને બ્રેક કરીને નવો લો બનાવે છે, તો એને આપણે કહીશું બ્રેક ઓફ સ્ટ્રક્ચર, અથવા તો આને કહીશું higher high, higher low, higher high. જ્યારે માર્કેટ આ રિસેન્ટ હાઈને બ્રેક કરીને એક નવો હાઈ બનાવે છે તો એને આપણે કહીશું હાયર હાઈ. આ હાઈ ક્યારે કન્ફર્મ થાય છે? જ્યારે માર્કેટ અહીંયાથી રિસ્પેક્ટ લઈને નવો હાયર હાઈ બનાવે છે. So this is our higher high, આપણો હાયર લો છે, પણ એ કન્ફર્મ ક્યારે થશે? જ્યારે માર્કેટ આ આપણો હાઈ છે એને બ્રેક કરીને ઉપર જશે. આના પર આપણે એક ડિટેલમાં થોડા વિડીયો આવશે જેમાં આપણે બેક ટેસ્ટ કરીશું અથવા તો સમજીશું કે માર્કેટમાં જે સ્ટ્રક્ચર છે એને કેવી રીતે માર્ક કરવાનું હોય છે, કેવી રીતે, જેવી રીતે તમે અહીંયા વસ્તુ છે હું એ તમને ટેક્સ્ટ બુક બતાવતો છું, પણ એકચ્યુઅલીમાં એને સમજવું એટલું જ મુશ્કેલ છે, થોડું કોમ્પ્લિકેટેડ થઈ જાય છે જ્યારે આપણે એકચ્યુઅલ ચાર્ટ પર જોઈએ ત્યારે. તો અત્યારે આપણે આને સમજીએ કે માર્કેટમાં જે આ લો હાઈ લો છે, તો આ લો બન્યો ત્યારબાદ આ લોઅર હાઈ ક્યારે કન્ફર્મ થશે? જ્યારે માર્કેટ આ લોને બ્રેક કરીને નવું સ્ટ્રક્ચર બનાવશે ત્યારે આ લોઅર હાઈ કન્ફર્મ થશે અને આને પછી કહીશું આપણે લોઅર લો. તો આ જ વસ્તુ જોવાની છે, માર્કેટ હંમેશા આવી રીતે જ મૂવ કરતું હોય છે. તો જે આપણો સ્વિંગ લો અને સ્વિંગ હાઈ બન્યો, શું કરવાનું હોય છે કે ત્યાં આપણે ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલનો ઉપયોગ કરવાનો હોય છે. તો અહીંયાથી આપણે આ ટૂલને મૂકીશું અહીંયા અને 15%ની નીચે જેટલા પણ જે ડિમાન્ડ ઝોન હોય છે તેને આપણે માર્ક કરી દેવાના હોય છે. ફોર એક્ઝામ્પલ, મને અત્યારે અહીંયા બે ડિમાન્ડ ઝોન મળતા હોય છે, જેમાં આ છે ડિસિઝનલ ડિમાન્ડ ઝોન અને આને નીચે આપણને મળશે એક્સ્ટ્રીમ. ફોર એક્ઝામ્પલ, માર્કેટ કેટલીક વાર અહીંથી પણ આપણને મુવમેન્ટ ઉપરની ડાયરેક્શનમાં આપશે. માર્કેટ એ પ્રોબેબિલિટીનો ગેમ છે. આપણને આ ભાગમાંથી અહીંયા પણ કેટલાક ડિમાન્ડ ઝોન મળશે, પણ મોસ્ટ ઓફ the time એ એટલા વેલિડ નથી હોતા. કેટલીક વાર પણ મૂવ પણ આપશે, પણ અકોર્ડિંગ ટુ અવર સ્ટ્રેટર્જી આપણે આ બે ઝોન છે એમાંથી ટ્રેડ લેવાના છે. તો આગળ વધીએ તો 50%ની નીચેના ઝોન છે એને આપણે માર્ક કરી રાખવાના છે. ફોર એક્ઝામ્પલ, હું ડેલીના ડિમાન્ડ ઝોન છે તો એને 4 આવરમાં રિફાઇન કરું છું એન્ડ then મારે એન્ટ્રી લેવાની છે 15 મિનિટમાં. જ્યારે 15 મિનિટમાં આપણું સ્ટ્રક્ચર બ્રેક થાય, સ્ટ્રક્ચર ચેન્જ થાય, આપણને પ્રોપર કન્ફર્મેશન મળે ત્યારે આપણને આ ભાગમાંથી આપણા ટ્રેડ લેવાના છે. ઓકે, તો હોપ કે તમને આટલી વસ્તુ ખ્યાલ આવી ગઈ હશે. તો હવે આપણે શું કરીએ? આપણે હવે એકચ્યુઅલ ચાર્ટ પર જઈએ. તો આને આપણે નીકાળી દઈએ. ચલો, હવે we are going to chart. તો તમે અહીંયા જોઈ શકો કે માર્કેટે શું કર્યું છે. તો જેવું કે તમને ખબર જ છે, માર્કેટે higher high, higher low, higher high, higher low, higher high, higher low, higher high, higher low અને હાયર હાઈ આવી રીતે મૂવ આપ્યા છે. તો જેવું કે તમને મેં સમજાવ્યું કે કેટલીક વાર માર્કેટ શું કરે છે કે પોતાનો જે લો છે એની નીચેની લિક્વિડિટી લેવા નીચે આવે છે અને પછી ઉપરની ડિરેક્શન પકડે છે. તો અહીંયા માર્કેટમાં આની નીચે ઘણા ઓર્ડર્સ હશે, મતલબ કે લિક્વિડિટી હશે. તો માર્કેટે શું કર્યું? અહીંયા આવીને જે લિક્વિડિટી હતી, મતલબ કે અહીંયા જે ઓર્ડર હતા એ બધાને ગ્રેપ કર્યા એન્ડ then actual move ઉપરની ડિરેક્શનમાં આવ્યો. તો હવે આપણે આ સ્ટ્રક્ચરને સમજીએ. તો જેવું કે તમને ખબર જ છે, આ આપણો છે આપણું અહીંયા structure break, BOS break of structure, આપણું સ્ટ્રક્ચર બ્રેક થયું છે. હવે આપણે આને ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલની મદદથી માર્ક કરીએ. તો અહીંયા માર્કેટે શું કર્યું છે, જેવું કે તમે જોઈ શકો છો, અહીંયા જો મારે માર્કઅપ કરવું હોય તો તમને ખબર છે કે માર્કેટમાં મોમેન્ટમ આ કેન્ડલ પછી આવ્યું, તો આપણે આ કેન્ડલને અહીંયાથી માર્ક કરી દઈશું, તમે જોઈ શકો. અને આની ઉપર પણ આ જે ઝોન છે, મોટી કેન્ડલ, અહીંયાથી આપણને જે મોમેન્ટમ મળ્યું. તો તમે અહીંયા જોઈ શકો કે માર્કેટે શું કર્યું, જે આપણો આ લો છે, આ હાઈ છે, આ લો છે અને આ હાઈ છે, તો અહીંયા આની નીચેની લિક્વિડિટી ગ્રેબ કરી અને પછી ઉપરની ડિરેક્શનમાં મૂવ આપ્યું. લિક્વિડિટીનો મતલબ અત્યારે તમે સિમ્પલ ભાષામાં સમજો કે અહીંયા ઘણા બધા ટ્રેડરે પોતાનો સ્ટોપલોસ કે અહીંયા માર્કેટમાં લિક્વિડિટી લેવા માટે માર્કેટ અહીંયા આવ્યું અને પછી ઉપરની ડિરેક્શનમાં મૂવ આપ્યું. એનો મતલબ કે ઘણા બધા ટ્રેડર્સ છે આની નીચે પોતાના સ્ટોપલોસ મૂકેલા હશે અથવા તો અહીંથી સેલ સ્ટોપ મૂકેલા હશે. તો આની નીચે લિક્વિડિટી રહેલી હોય છે, એના કારણે માર્કેટ શું કરે છે કે આની નીચેથી લિક્વિડિટી લે છે અને બધા ટ્રેડરને માર્કેટમાંથી બહાર કાઢી નાખે છે અને પછી પોતાની એકચ્યુઅલ ડિરેક્શનમાં મૂવ કરે છે. તો જે લાસ્ટ વીક જે ટ્રેડ લીધા હતા બે, એ આજે આપણે આ વિડીયોમાં જોવાના છે. તો જેવું કે તમે અહીંયા જોઈ શકો છો કે માર્કેટે અહીંયા એક બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું છે ડેલીની ટાઈમ ફ્રેમમાં. તો આપણે શું કરી શકીએ કે આ જે જ્યારે માર્કેટ રિટ્રેસમેન્ટ કરે એની રાહ જોવાની છે. એકવાર માર્કેટ બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપે પછી માર્કેટ રિટ્રેસમેન્ટ ચાલુ કરે એની રાહ જોવાની છે. તો આપણે અહીંથી અહીંયા સુધી ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલનો ઉપયોગ કરીને જે આપણા ડિમાન્ડ ઝોન છે એ ડ્રો કરવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ આપણું જે એકચ્યુઅલ એક્સ્ટ્રીમ લેવલનું ડિમાન્ડ ઝોન, આ ડિમાન્ડ ઝોન છે. એન્ડ આની ઉપર તમે જોઈ શકો કે આ કેન્ડલ છે, આ કેન્ડલ પાસેથી જેવી રીતે તમે જોઈ શકો કે આ કેન્ડલ પાસેથી માર્કેટે મોટી મોટી કેન્ડલ વોલ્યુમ માર્કેટમાં આવેલું છે. તો આ વસ્તુને આપણે અહીંયા એક ડિમાન્ડ ઝોન તરીકે કન્સિડર કરી શકીએ. તો આગળ વાત કરીએ તો જેવું કે તમે જોઈ શકો કે આ આપણો લોઅર લો છે, સોરી હાયર લો છે અને આપણો હાયર હાઈ છે. આ હાયર લો કેવી રીતે કન્ફર્મ થાય છે? જ્યારે માર્કેટ આ સ્ટ્રક્ચરને બ્રેક કરીને નવો હાઈ બનાવે છે ત્યારે આપણે આને લોઅર લો કહી શકીએ છીએ. ચલો હવે માર્કેટને ઉપરની ડિરેક્શનમાં સારા એવા મૂવ મળી શકે તો મેં શું કરીશ, આ જે બે ઝોન છે એને માર્ક કરી દઈશ. આ છે આપણા ડિમાન્ડ ઝોન અને આપણે એક્સ્ટ્રીમ ડિમાન્ડ કહીશું અને આ ભાગને આપણે કહીશું. હવે આપણે શું કરીશું કે આ ડેલીની ટાઈમ ફ્રેમ છે, તો હવે આપણે જઈશું 4 કલાકની ટાઈમ ફ્રેમ અને જે આપણા ડિમાન્ડ ઝોન છે એને થોડા આપણે રિફાઇન કરવાની ટ્રાય કરીશું. તો અહીંયા એક રિફાઇનમેન્ટ થઈ ગયું. હંમેશા એવું નહીં થશે કે જે આપણું પ્રિસિઝનનું ડિમાન્ડ ઝોન છે એમાંથી માર્કેટ રિએક્ટ કરશે. કેટલીક વાર એને વાયોલેટ કરશે તો કેટલીક વાર એમાં આવીને પણ આપણને ઉપરની ડિરેક્શનમાં મૂવ આપશે. તો એકવાર માર્ક થઈ જાય ત્યારબાદ આપણે શું કરવાનું છે? એન્ટ્રી લેવા માટે 15 મિનિટનો ઉપયોગ કરવાનો છે. તો મેં જે ગઈકાલે ટ્રેડ લીધા હતા તેમાં ગયા અઠવાડિયે જે બે ટ્રેડ લીધા હતા તેમાં શું કર્યું હતું? તો જેવું કે તમે અહીંયા જોઈ શકો કે માર્કેટે શું કર્યું છે કે અહીંયા નીચે લોઅર લો બનાવ્યો, lower low, lower high, lower low, lower high, lower low, અને અહીંયા માર્કેટનું આ જે છેલ્લું સ્ટ્રક્ચર શિફ્ટ આ ભાગમાં હતું. ત્યારબાદ માર્કેટે શું કર્યું? માર્કેટ સ્ટ્રક્ચર શિફ્ટ ઉપરની ડાયરેક્શનમાં કર્યું. તો આપણું અહીંયા થઈ ગયું MSS, અને આપણે સિમ્પલ લેંગ્વેજમાં BSS પણ કહી શકીશું. તો અહીંયા માર્કેટે શું કર્યું? અહીંયા બ્રેક કર્યું અને તમે અહીંયા જોઈ શકો કે એફવીજીમાં માર્કેટ આવ્યું અને ઉપરની ડિરેક્શનમાં આપણને મૂવ આપ્યા. સો મેં શું કર્યું હતું? તો જેવું કે તમે અહીંયા જોઈ શકો કે જ્યારે માર્કેટમાં આ કેન્ડલ બની આ એફવીજીમાં આવ્યા બાદ, તો અહીંયાથી મેં એક એન્ટ્રી લઈ લીધી હતી. જેવું કે તમે અહીંયા જોઈ શકો છો, આ ભાગમાં મારો આ એંગલ્ફિંગ કેન્ડલ પર મારી એન્ટ્રી હતી અને મારું સ્ટોપ લોસ જસ્ટ આની નીચે હતું અને મારો ટાર્ગેટ હતો 1:2. આ મારો ટાર્ગેટ હતો. બટ માર્કેટ એ શું કર્યું કે અહીંયાથી નીચે આવ્યું, મારો સ્ટોપ લોસ લીધો એન્ડ then ઉપરની ડિરેક્શનમાં મૂવ આપ્યું. તો બીજા દિવસે મેં કહું કે આ ટ્રેડ આપણો આ ભાગમાં તમે જે એંગલ્ફિંગ કેન્ડલ જોઈ શકો છો ને, અહીંયા આ ભાગમાંથી આપણો આ ટ્રેડ લેવાયો હતો. અરાઉન્ડ 7:30 વહેલા આ ટ્રેડ અહીંયાથી લીધો હતો અને સેફ અને નીચે આપણું સ્ટોપ લોસ અને આપણો ટાર્ગેટ હતો 1:2. આપણો ટાર્ગેટ હતો એ સરળતાથી ઉપર હિટ થઈ ગયેલો હતો. જો અહીંયા બી તમે માર્કેટ સ્ટ્રક્ચર જોઈ શકો કે આ higher high, higher low. Market શું કરશે? જે પહેલો હાઈ છે તેને થોડું વાયોલેટ કરશે, કારણ કે અહીંયાથી બહુ ઘણા ટ્રેડરે એન્ટ્રી લઈ લીધેલી હશે. તો આપણું આ અહીંયાથી બ્રેક ઓફ સ્ટ્રક્ચર થઈ ગયું એન્ડ then આ માર્કેટે શું કર્યું? આની નીચેની લિક્વિડિટી લીધી અને ઉપરની ડિરેક્શનમાં મૂવ આપ્યું. તો આપણે આ મૂવ સાથે શું કર્યું કે માર્કેટમાં પાર્ટિસિપેશન કરી લીધું અને આવી રીતે આપણો ટ્રેડ પ્રોફિટમાં આવ્યો. તો આવી રીતે હવે પણ, સોરી, જેવું કે તમે જોઈ શકો એ માર્કેટ ઓપન થશે, હું એ જ જોઈશ કે માર્કેટ કઈ ડાયરેક્શનમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપતું છે અને એના અકોર્ડિંગ બાયના ટ્રેડ આપણે ગોલ્ડમાં લઈ શકીએ. આ ટ્રેડ આપણે ક્યાં સુધી લઈ શકીએ? તો જેવું કે તમે જોઈ શકો છો, આપણી 4 કલાકની ટાઈમ ફ્રેમમાં માર્કેટ શું કરશે? જો માર્કેટ ઉપર જવું હોય અહીંયાથી, તો માર્કેટ આવી રીતે મૂવ કરશે અને ઉપરની ડિરેક્શનમાં જશે તો આપણે બાયના ટ્રેડ લઈશું. જો આ આપણું જે ઝોન છે એ 4 કલાકનું છે, સો સોરી ડેલીનું છે, તો હું શું કરીશ કે માર્કેટને જો અહીંયાથી ઉપરની ડિરેક્શનમાં માર્કેટ જવું હોય તો 4 કલાકની એટલીસ્ટ શિફ્ટ આપે પછી આપણે અહીંથી લઈશું. તો કોઈ પણ ઝોન હોય, માર્કેટ આવે અને જો મારે 4 કલાકની ટાઈમ ફ્રેમ છે તો હું 4 કલાકની ટાઈમ ફ્રેમને ઉપરની ડિરેક્શનમાં શિફ્ટ થવાની રાહ જોઈશ અને પછી 15 મિનિટમાં એન્ટ્રી લઈશ. આનાથી શું થશે કે મારા જે અનનેસેસરી લોસ થવાના હશે તેથી આપણે બચી જઈશું. તો આવી જ રીતે આપણે માર્કેટને ટ્રેડ કરવાનું છે, પેશન્સ રાખીને કામ કરવાનું છે. જો માર્કેટ કન્સોલિડેશન ફેઝમાં હોય તો માર્કેટમાંથી આપણે માર્કેટથી થોડા બ્રેક લઈ લેવાની હોય છે, જેથી આપણા અનનેસેસરી લોસ ન થાય. કરી શકે કે તમે જોઈ શકો કે જે માર્કેટ છે અહીંયાથી તમે જોઈ શકો કે નીચેની ડિરેક્શનમાં આપણને બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપેલું છે. અહીંયા માર્કેટે આજે કન્સોલિડેશન કરેલું છે, ત્યારબાદનો આ મૂવ છે. સો અહીંથી માર્કેટ ઉપર પણ જઈ શકે અને અહીંથી માર્કેટની નીચે જવાની પ્રોબેબિલિટી પણ છે. તો જેવી રીતે આમ તમે જોઈ શકો કે મે બી માર્કેટ અહીંયા આ ડિરેક્શનમાં આવે અને આ ઓર્ડર બ્લોકમાંથી રિએક્ટ કરીને નીચે પણ મૂવ કરી શકે છે. તો આપણે માર્કેટથી આગળ નહીં પણ માર્કેટની પાછળ ચાલવાનું છે અને જો અહીંયાથી રિએક્ટ કરે તો આપણે સેલના ટ્રેડ લેવાના છે અને જો માર્કેટ પછી અહીંયાથી ઉપરની ડિરેક્શનમાં આપણને ટ્રેડ આપે તો એ પણ આપણે લેવાના છે. તો માર્કેટ જેવું કરશે એના અકોર્ડિંગ આપણે ટ્રેડ લઈશું, કોઈ એક જ બાયસ બનાવીને બેસી જઈશું નહીં, તો જ આપણને પ્રોફિટ થશે. તો આજના વિડીયો માટે આટલું જ. તો મળીએ નવા વિડીયોમાં. જો તમને કંઈ કન્ફ્યુઝન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. બાકી આપણી ચેનલ જે પણ તમારા ટ્રેડર મિત્રો છે એ લોકો જોડે આપણી ચેનલને શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નવા વિડીયોમાં. Thank you.